હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે છ પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે પણ પ્લેલિસ્ટમાં તમને મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના સાતમા પાઠના મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્નો જોઈશું. દોસ્તો, સાતમા પાઠનું નામ છે પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન. દોસ્તો, આ પ્રાણીઓ અને વનસ્પતિમાં વહનના ત્રીસ પ્રશ્નો જોઈ નાખીએ એટલે આપણે વિજ્ઞાનનો સાતમો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત વિજ્ઞાનના સાતમા પાઠના મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, મૂત્રપિંડ, મૂત્રાશય, મૂત્રવાહિની અને મૂત્રમાર્ગ કોની રચના કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉત્સર્જન તંત્રની. મૂત્રપિંડ, મૂત્રાશય, મૂત્રવાહિની અને મૂત્રમાર્ગ ઉત્સર્જન તંત્રની રચના કરે છે. પ્રશ્ન બે, વનસ્પતિમાં ખોરાકનું વહન બધા ભાગોમાં કરતી પેશીને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અન્નવાહક પેશી. વનસ્પતિમાં ખોરાકનું વહન બધા ભાગોમાં કરતી પેશીને અન્નવાહક પેશી કહેવાય છે. પ્રશ્ન ત્રણ, રુધિર ક્યાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ફેફસામાંથી. દોસ્તો, રુધિર ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે. પ્રશ્ન ચાર, હૃદયમાં રહેલા ઉપરના બે બે ખંડને શું કહેવાય છે? હૃદયમાં રહેલા ઉપરના બે ખંડોને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કર્ણકો. પ્રશ્ન પાંચ, ભૂચર પ્રાણીઓ નકામો કચરો કયા સ્વરૂપે ઉત્સર્જે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, યુરિક એસિડ દ્વારા. ભૂચર પ્રાણીઓ નકામો કચરો યુરિક એસિડ સ્વરૂપે ઉત્સર્જે છે. પ્રશ્ન છ, ધમનીની દિવાલ કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જાડી અને સ્થિતિસ્થાપક. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. પ્રશ્ન સાત, શરીરમાં પ્રવેશતા જીવાણુઓ સામે કોણ લડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શ્વેતકણો. શરીરમાં પ્રવેશતા જીવાણુઓ સામે શ્વેતકણો લડે છે. પ્રશ્ન આઠ, ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગોમાં કોણ લઈ જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ધમની. ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગોમાં ધમની લઈ જાય છે. પ્રશ્ન નવ, ધમનીની નાની નાની વાહિનીઓને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કેશિકાઓ. ધમનીની નાની નાની વાહક વાહિનીઓને કેશિકાઓ કહેવાય છે. પ્રશ્ન દસ, કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિર ગાળવાની પદ્ધતિને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ડાયાલિસિસ. કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિર ગાળવાની પદ્ધતિને ડાયાલિસિસ કહેવાય છે. પ્રશ્ન અગિયાર, હૃદયના ખંડોની દિવાલ શેની બનેલી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સ્નાયુની. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુની બનેલી હોય છે. દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન યાદ રાખજો. પ્રશ્ન બાર, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના બીજા ભાગોમાંથી હૃદય તરફ કોણ લઈ જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શીરા. કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના બીજા ભાગોમાંથી હૃદય તરફ શીરા લઈ જાય છે. પ્રશ્ન તેર, કઈ ક્રિયાથી વનસ્પતિ ઠંડક પ્રાપ્ત કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બાષ્પોત્સર્જનની ક્રિયાથી. બાષ્પોત્સર્જનની ક્રિયાથી વનસ્પતિ ઠંડક પ્રાપ્ત કરે છે. પ્રશ્ન ચૌદ, મૂત્રમાં કેટલા ટકા યુરિયા અને નકામા દ્રવ્યો આવેલા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બે પોઈન્ટ પચાસ ટકા, એટલે કે અઢી ટકા. મૂત્રમાં અઢી ટકા જેટલું યુરિયા અને નકામા દ્રવ્યો આવેલા હોય છે. પ્રશ્ન પંદર, પાચિત ખોરાકનું નાના આંતરડામાંથી શરીરના બીજા ભાગો તરફ વહન કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રુધિર. પાચિત ખોરાકનું નાના આંતરડામાંથી શરીરના બીજા ભાગો તરફ રુધિર વહન કરે છે. પ્રશ્ન સોળ, સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્યો કરવા માટે ભેગા થાય છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્યો, દોસ્તો અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, પણ કાર્યો કરવા માટે જે ભેગા થાય છે તેને પેશી કહેવાય છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન સત્તર, શીરાની દિવાલ કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાતળી. શીરાની દિવાલ પાતળી હોય છે. દોસ્તો, આ બધા જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન અઢાર, પુખ્ત વ્યક્તિમાંથી આશરે ચોવીસ કલાકમાં કેટલું મૂત્ર નીકળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એકથી એક પોઈન્ટ આઠ લીટર. એટલે કે દોસ્તો, એકથી એક પોઈન્ટ આઠ લીટર જેટલું પુખ્ત વ્યક્તિમાંથી આશરે ચોવીસ કલાકમાં મૂત્ર નીકળે છે. પ્રશ્ન ઓગણીસ, રુધિરમાં રહેલા ડબલ્યુબીસી શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, શ્વેતકણો. રુધિરમાં રહેલા ડબલ્યુબીસી શ્વેતકણો છે. પ્રશ્ન વીસ, બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા કોણ પાણીને બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્ણરંધ્રો. બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્રો પાણીને બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે. પ્રશ્ન એકવીસ, નીચે આપેલ કાર્યો, દોસ્તો અહીંયા પણ ટાઈપિંગ મિસ્ટેક છે, નીચે આપેલ કાર્યોમાંથી કયું કાર્ય રુધિરનું નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બાષ્પોત્સર્જનની ક્રિયાનું. દોસ્તો, બાષ્પોત્સર્જનની ક્રિયા એ રુધિરનું કાર્ય નથી. રુધિરના કાર્ય છે ઉત્સર્જન દ્રવ્યોનું વહન કરવાનું, ખોરાકનું વહન કરવાનું અને ઓક્સિજનનું વહન કરવાનું, તે કાર્યો છે. પ્રશ્ન બાવીસ, હૃદય અને રુધિર વાહિનીઓ શું કાર્ય કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પદાર્થનું વહન કરવાનું. દોસ્તો, હૃદય અને રુધિર વાહિનીઓ પદાર્થનું વહનનું કાર્ય કરે છે. પ્રશ્ન ત્રેવીસ, રુધિરની અંદર રહેલા પાણીના ભાગને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રુધિર રસ. રુધિરની રહે રુધિરની અંદર રહેલા પાણીના ભાગને રુધિર રસ કહેવાય છે. પ્રશ્ન ચોવીસ, જળચર પ્રાણીઓ નકામા કચરો કયા સ્વરૂપે ઉત્સર્જે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, એમોનિયા સ્વરૂપે. જળચર પ્રાણીઓ નકામો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે. તો યુરિયા સ્વરૂપે કોણ ઉત્સર્જે? તમને ખ્યાલ હશે, કમેન્ટમાં જણાવજો. પ્રશ્ન પચીસ, હૃદય કેટલા ખંડ ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ચાર ખંડ. હૃદય ચાર ખંડ ધરાવે છે. પ્રશ્ન છવ્વીસ, પ્લાઝમા શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રુધિર રસ. દોસ્તો, પ્લાઝમા રુધિર રસ હોય છે, એટલે કે પ્લાઝમા રુધિર રસ છે. પ્રશ્ન સત્યાવીસ, મૂત્રમાં કેટલા ટકા પાણી આવેલું હોય છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, પંચાણું ટકા જેટલું. મૂત્રમાં પંચાણું ટકા જેટલું પાણી આવેલું હોય છે. પ્રશ્ન અઠ્યાવીસ, પાણી અને ક્ષાર કેમાં હોય છે, એટલે કે શેમાં હોય છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, પરસેવામાં. પાણી અને ક્ષાર પરસેવામાં હોય છે. પ્રશ્ન ઓગણત્રીસ, પરસેવો આપણા શરીરને શું કરવામાં મદદ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઠંડુ. પરસેવો આપણા શરીરને ઠંડુ કરવામાં મદદ કરે છે. પ્રશ્ન ત્રીસ, હિમોગ્લોબિન કોની સાથે જોડાઈને શરીરના બધા ભાગોમાં પહોંચાડે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ઓક્સિજન સાથે. હિમો હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાઈને શરીરના બધા ભાગોમાં પહોંચાડે છે, એટલે કે પહોંચે છે. દોસ્તો, આપણે અહીંયા ધોરણ સાત વિજ્ઞાનના સાતમા પાઠના મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્ન પૂરા કરીએ છીએ. હવે તમને આ ત્રીસ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તે પણ વિધાનવાળો. તેનો જવાબ તમારે જાતે જણાવવાનો છે. એટલે કે આપણે જે ત્રીસ પ્રશ્નો જોયા તેમાંથી જ પ્રશ્ન છે, એટલે તમારે તેનો જવાબ જાતે જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા છે, તેમાંથી તમારે યોગ્ય એટલે કે સાચું વિધાન જણાવવાનું છે. તો દોસ્તો, પહેલું વિધાન છે, રુધિર ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે. બીજું વિધાન છે, ભૂચર પ્રાણીઓ નકામો કચરો યુરિયા સ્વરૂપે ઉત્સર્જે છે. ત્રીજું વિધાન છે, ધમનીની નાની નાની વાહિનીઓને રુધિર વાહિનીઓ કહેવાય છે. ચોથું વિધાન છે, હૃદય અને રુધિર વાહિનીઓ પદાર્થનું વહન કરે છે. પાંચમું વિધાન છે, પાણી અને ક્ષાર મૂત્રમાં હોય છે. તો દોસ્તો, આ પાંચ વિધાનમાંથી કયા વિધાન યોગ્ય છે એટલે કે સાચા છે તે તમારે કમેન્ટમાં જણાવવાના છે. અને તો ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ પહેલું, ત્રીજું અને પાંચમું વિધાન યોગ્ય છે. ઓપ્શન બી ત્રીજું અને પાંચમું વિધાન યોગ્ય છે. ઓપ્શન સી પહેલું અને ચોથું વિધાન યોગ્ય છે. ઓપ્શન ડી પહેલું, બીજું, ત્રીજું અને પાંચમું વિધાન યોગ્ય છે. તો દોસ્તો, ઓપ્શનમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો છે. દોસ્તો, આનો આપણે રાઈટ આન્સર આપણે કાલના વિડીયોમાં જોઈશું. અત્યારે આપણે જે છઠ્ઠા એટલે કે છઠ્ઠા પાઠના પ્રશ્ન જોયા હતા જે કાલના વિડીયોમાં, તે જ તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, એનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો તે પ્રશ્ન હતો, નીચેનામાંથી ખોટા વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, આ કાલના પાઠમાં આ પ્રશ્ન આપ્યો હતો તમારે, તો આનો તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો દોસ્તો, આનો રાઈટ આન્સર હું અત્યારે જણાવું છું. તો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, એક પણ નહીં. દોસ્તો, આપણે કાલના કાલના વિડીયોમાં એટલે કે કાલના સ્ટાર પ્રશ્નમાં આપણે બધા જ વિધાન સાચા આપ્યા હતા, એટલે કે આનો આન્સર આવશે ઓપ્શન ડી, એક પણ નહીં. તો દોસ્તો, ઉરસ ગુહાના તળિયે મોટા પડદા જેવી રચના આવેલી હોય છે, આ વિધાન સાચું છે. માલિશ કરવાથી રુધિરનું વહન ઝડપી થાય છે, આ વિધાન સાચું છે. ઉદર પટલની એટલે કે ઉરોદર પટલની વચ્ચે ઉરસ ગુહા આવેલું છે, આ પણ વિધાન સાચું છે. એટલે કે દોસ્તો, આ વિધાન બધા એટલે કે આનો ઓપ્શન ડી એક પણ વિધાન એટલે કે એક પણ નહીં, એટલે કે ખોટું વિધાન એક પણ નથી. દોસ્તો, આપણે આનો રાઈટ આન્સર જોઈ લીધો અને આજના સ્ટાર પ્રશ્ન એટલે કે ધોરણ સાત વિજ્ઞાનના સાતમા પાઠનો જે સ્ટાર પ્રશ્ન છે અત્યારે તમને જે આપ્યો છે, જે અત્યારે તમને બતાવે છે, તેનો તમારે રાઈટ આન્સર કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો, થોડા દોસ્તોનો પણ શેર કરજો, કેમ કે વીડિયો કે સ્લો ડાઉન ચાલે છે વ્યૂમાં, એટલે થોડું સપોર્ટ પણ કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.